શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ડિસેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાનનું નામ. ભગવાનનું નામ લેવાથી ભગવાન સાથે સંબંધ જોડાવાની શરૂઆત થાય છે. શરૂઆતથી ભક્તે લીધેલું નામ ભગવાનને ખેંચી લાવનારું છે. ભક્ત અને ભગવાનનો સંબંધ પૂરો થયો એટલે કે નામમાં સ્વયંને ઓગાળી નાખવાથી ભક્ત બ્રહ્મ સ્વરૂપ થાય છે. બંને અભિન્ન બને છે. બ્રહ્મ એટલે પરમેશ્વરનું નામ અનાદિ છે. ભગવાનના નામમાં જ વિશ્વનું મૂળ અને અંત છે. એટલે કે ભગવાનનું નામ ભગવાનને વ્યાપીને કાયમ જ રહે છે. સાચા ભક્તને આધ્યાત્મિક અનુભૂતિઓ થાય તો પણ તેણે નિરંતર નામસ્મરણ ચાલુ જ રાખવું જોઈએ. આપણે ભગવાનના નામસ્મરણરૂપી વાહનમાં અત્યંત વિશ્વાસથી બેઠા પછી આ નામરૂપી દિવ્ય સાધન આપણને ગંતવ્ય સ્થાને અચૂક પહોંચાડે છે તે શંકારહિત વાત છે. અંતે મુક્તિ મહાપદસાર. આ વિચારો ડિસેમ્બર મહિનાના 31 પ્રવચનોમાં સમજાવેલ છે. આજે 24 ડિસેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અનન્યતા સિવાય ભગવાનની પ્રાપ્તિ નહીં. સત્પુરુષ પાસે રહીને આપણે જો આજ્ઞાપાલન નહીં શીખ્યા તો કંઈ જ નહીં શીખ્યા. જે આજ્ઞાપાલન કરે તેને પણ ભોગ તો ભોગવવા જ પડે છે, પણ તે તેની સગવડ પ્રમાણે ભોગવવાની વ્યવસ્થા થઈ શકે છે. પ્રારબ્ધનું જોર ખૂબ વિલક્ષણ છે. ભોગ ભોગવવાનો સમય આવ્યો કે તે બુદ્ધિ પર અસર કરે છે. તે વખતે સાવધ રહીને આપણે જો સત્પુરુષના કહેવા પ્રમાણે જ કરીએ તો પ્રારબ્ધનું જોર નરમ પડી ગયા વગર રહેતું નથી. પ્રારબ્ધને લીધે બુદ્ધિમાં ગમે તેવા વિચાર આવે તોય તે પ્રમાણે કરવું કે નહીં કરવું એ આપણા હાથમાં છે અને એટલે જ તો મનુષ્ય શ્રેષ્ઠ છે. બુદ્ધિને અંકુશમાં રાખવાની યુક્તિ સાધવા માટે આજ્ઞાપાલન એ સર્વોત્કૃષ્ટ સાધન છે. વિકાર એ કંઈ મૂળમાં ફેંકી દેવા જેવા નથી, તે ભગવાને જ આપ્યા છે, એટલે જીવનમાં તેને યોગ્ય સ્થાન હોવું જ જોઈએ. વધારે તો શું, પણ વ્યવહારમાં વિકારોની જરૂર છે. માત્ર વિકારો પર આપણે સત્તા ચલાવીને તેને વાપરતા શીખવું જોઈએ. વિકારો આપણા પર સત્તા ચલાવે તે નહીં ચાલે. વિકારોને આપણે વાપરીએ, વિકારોએ આપણને વાપરવા જોઈએ નહીં. શરૂઆતમાં સંસારમાંની કોઈ પણ વસ્તુ જોઈતી હોય તેને માટે ભગવાન પર પ્રેમ કરવા લાગીએ, પછી ખંતપૂર્વક તે પ્રેમને વધારતા જઈએ, એટલે પછી વસ્તુનું મહત્ત્વ નથી રહેતું અને ફક્ત ભગવાન રહી જાય છે. ભગવાનને એકવાર પકડ્યા કે કોઈ પણ પરિસ્થિતિમાં તેમને છોડીએ નહીં. તેમનું નામ લેવાથી એ સધાય છે, એટલે નામ લેતા જાઓ એમ હું બધાને એક સરખો કહેતો રહું છું. સંસાર માટે આપણે કેટલું કષ્ટ વેઠીએ છીએ તેનો તેવો બદલો પણ મળતો નથી. પરમાર્થમાં એવું નથી. પરમાર્થ જેટલો કરતા જઈએ એટલું સમાધાન વધુ ને વધુ મળતું જાય છે. જ્ઞાન માર્ગ હોય કે ભક્તિ માર્ગ, ખરો હું કોણ એ જાણવા માટેના જ બધા સાધનો છે.
આજે આપણા પર ખોટા હુંનું પ્રાબલ્ય છે, તેનો નાશ કરવાની જરૂર છે. ખોટો હું ગયો કે ખરા હુંને કશેથી લાવવાનો નથી, તે પ્રત્યેક જણના અંતઃકરણમાં સ્વયંસિદ્ધ છે જ. એટલે ખોટા હુંને મારી હટાવવા ભગવાનનું દાસત્વ સ્વીકારવું તે ખૂબ જ આવશ્યક છે. અનન્યતા સિવાય ભગવાનની પ્રાપ્તિ નહીં, તેમાંથી જ ભક્તિ જન્મ પામે છે. નામસ્મરણ એ ભક્તિ માર્ગનું મુખ્ય સાધન છે. નામસ્મરણથી ભગવાનનો પ્રેમ અનાયાસે ઉત્પન્ન થાય છે. તે નામ તમે નિષ્ઠાથી અને આનંદથી લો, એ જ મારું કહેવું છે. કંઈ પણ કરીએ તો એ છેવટે નામ સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. તો પછી તે લેવામાં વિલંબ કરવામાં કે ઢીલ કરવામાં શું મળવાનું છે? અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.